હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણાના ગ્રામ્ય વિસ્તારોમાં તારીખ 6/5/2025 સમય બપોરના 1ને આસપાસ કોટિયા, કલમોદર, વાવડી, રતનપર તેમજ બગદાણાની આજુબાજુના ગ્રામ્યોમાં કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાની. આજે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા, કલમોદર, વાવડી, રતનપર, બગદાણા તેમજ ટીટોડિયા, ધરાઈ આ ગામમાં આજે બપોરે કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. તો આ વિસ્તારના ખેડૂતોને વધારેમાં વધારે નુકસાન તલ, શીંગ તેમજ સૂકો ઘાસચારો તેમજ બાગાયતીમાં કેરી, પોપૈયાને વધારે નુકસાન થયેલ છે.